ધીરે ધીરે યુવા પેઢી વિદેશના રીતિ રિવાજ પ્રમાણે આગળ વધી રહ્યો છે તે જોતા લાગી રહ્યું છે કે હવે આપણા તહેવારોમાં પણ ઉજવણીનો ઉલ્લાસ ઓછો થઈ રહ્યો છે તેવું થઈ રહ્યું છે. ગુજરાતની પરંપરા મુજબ સમાજમાં કુંવારી છોકરીઓ અલુણા વ્રત રાખતી હોય છે, પરંતુ આ વર્ષે આ વ્રત છોકરીઓ ટાળતી હોય છે તેવું સામે આવ્યું છે. ચાલીસ વર્ષથી વધુ અનુભવ ધરાવતા ભરતભાઈ ગાંધી, જેમની દોરાબ દારૂના ડ્રાયફ્રૂટની શોપ છે, તેઓએ જણાવ્યું હતું કે આ વર્ષે માત્ર દસ ટકા જ અલુણા વ્રત નિમિત્તે ડ્રાયફ્રૂટનું વેચાણ થયું છે તે એક આશ્ચર્યની વાત છે.
મારું નામ ભરતભાઈ ગાંધી, દોરાબદારૂ મસાલાવાલા. આ વખતે દર વર્ષની જેમ જોતાં ગુજરાતમાં જે પરંપરા અલુણાની ચાલી રહી છે અને જે પ્રમાણે છોકરીઓ અલુણા વ્રત કરે છે એ આ વખતે ઓછો જોવા મળે છે. મને લાગે છે કે આ વખતે ગુજરાતમાં દર વર્ષની જેમ આ અલુણાનું પરંપરા ઓછી થતી જતી હોય એવું લાગે છે, જેને લીધે અમારે ડ્રાયફ્રૂટના વેચાણમાં પણ ઓછું થતું જાય છે. માહોલ જોતાં દર વર્ષની જેમ ભાવ તો કોઈ વધારો થયો નથી, પણ તેમ છતાં લોકોને મોંઘવારી નડતી હોય એવું લાગે છે, એને લીધે ડ્રાયફ્રૂટમાં વેચાણ ઓછું થતું જાય છે. આ વખતે જે ગુજરાતની પરંપરા ચાલુ રહેવી જોઈએ, છોકરીઓમાં જે પરંપરા અલુણાની રાખવી જોઈએ એ વડીલો સમજાવી શકે તો અલુણા કરી શકે, પરંતુ મને એવું લાગે છે કે હવે હેલ્થવાઇઝ છોકરીઓ અલુણા વ્રત કરતી નથી, પરંતુ બધું જ બધું ખાવાનું જોઈતું હોય એ હિસાબે અલુણાનું પરંપરા હવે ઓછી થતી જાય છે એવું મને લાગે છે.